માર્કેટિંગ યાર્ડમાં ઘટના બની એને લઈને શું આપ જય હિન્દ હું એસપી અમરેલી આજ રોજ વીસ ને બાવીસ કલાકે અંદાજીત કે કોઈ રૂબરૂ આવીને ફાયર સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી કે જૂના માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના બનેલ છે તેની અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ વિધિન એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને સ્મૂથરિંગ મેથડથી આ સંપૂર્ણ આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો અને આગ સાથે આગ ખોલવાઈ ગઈ છે હવે કોઈ જાનહાનિ આમાં પામેલ નથી અને તંત્રમાં શું આમાં કાર્યવાહી કરી હવે આવનારે હવે તપાસનો વિષય છે હવે તો અમારી તરફથી તો આગને બિલકુલ ઝીરો ઝીરો કરવામાં આવેલ છે હવે સત્તાધીશ વહીવટ કરતા સમય અત્યારે સ્થળ પર હાજર છે આગળની કાર્યવાહી તેમને હાથે ધરવા આ ઘટનાને લઈને કયું કયું તંત્ર હાજર હતું એસડીએમ સાહેબ પ્રાંત અધિકારી સાહેબ મામલાદાર સિટી સાહેબ પોલીસ તંત્ર તથા ફાયર વિભાગ સંપૂર્ણ કાફલો સ્થળ પર હાજર છે